નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, થોડા સમય પહેલા શિક્ષણ વિભાગે ગુણોત્સવના મૂલ્યાંકનમાં એક મોટો ફેરફાર કરી દીધો છે, જેમાં હવે શાળા કક્ષાએ તેનું સ્વમૂલ્યાંકન થશે, ત્યારબાદ તેનું અન્ય મૂલ્યાંકન કરવામાં આવશે. તો તેને લઈને એક અપડેટ સામે આવ્યા છે, તારીખ સામે આવી છે, તે આજે આપણે જોવાની છે. સાથે સાથે તેનું જે મૂલ્યાંકન છે શાળા કક્ષાએ એ કઈ એપ્લિકેશનમાં કરવાનું છે તેની હું ડાયરેક્ટ લિંક આપીશ, સમજાવીશ અને સાથે સાથે આપણે જોશું પોરબંદર જિલ્લા વિદ્યા સમીક્ષા કેન્દ્રની એક પીડીએફ જે ગુણોત્સવ માટે ખૂબ જ ઉપયોગી બની રહેશે. તમામ વિગત આજે આજના વિડીયોમાં જોવાની છે, તો વિડીયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, સૌપ્રથમ આપણે જે અપડેટ સામે આવ્યા છે તેની વાત કરીએ તો શિક્ષણ વિભાગે સ્કૂલ એક્રેડિટેશન પ્રોગ્રામ અંતર્ગત શાળાઓના ગુણોત્સવ મૂલ્યાંકનને લઈને નવો પરિપત્ર બહાર પાડ્યો છે, જે તમારી સામે આવી રહ્યો હશે કે જેમાં તમને ખબર જ છે કે પ્રાથમિક કક્ષાએ ચાર તબક્કામાં તેનું મૂલ્યાંકન થવાનું છે. જેમાં પ્રથમ તબક્કામાં બસો ગુણનું મૂલ્યાંકન છે એ શાળા કક્ષાએ સ્વમૂલ્યાંકન થશે. ત્યારબાદ બસો ગુણનું મૂલ્યાંકન આપણે સીઆરસી કોઓર્ડિનેટર શ્રી કરવાના છે, એટલે ચારસો ગુણ થયા અને છસો ગુણનું મૂલ્યાંકન જે આપણે ઓનલાઈન ડેટા એન્ટ્રી કરીએ છીએ તેને લઈને થશે. તો આમ હજાર ગુણમાંથી શાળા કક્ષાએ ગુણોત્સવનું મૂલ્યાંકન થશે. અને ચોથું સ્ટેજ છે તેમાં તમામ શાળાઓમાંથી તેત્રીસ ટકા શાળાઓમાં કાર બાહ્ય મૂલ્યાંકન કરાવવાના છે અને તેઓ તેનું મૂલ્યાંકન કરશે અને છેલ્લો નિર્ણય તેમનો રહેશે. તો મિત્રો, આ રીતે આખી પ્રોસિજર પ્રાથમિક કક્ષાએ હતી અને શાળા કક્ષાએ જે માધ્યમિક શાળાઓ છે તેમનું જે મૂલ્યાંકન છે તે આ રીતે જ થશે, પરંતુ તેમાં એક ચેન્જ છે, કેમ કે અહીંયા સીઆરસી કોઓર્ડિનેટર શ્રી જે બીજા સોપાનમાં તે મૂલ્યાંકન કરશે તે પણ શાળા કક્ષાએ જ થશે. તે એક ચેન્જ છે, બાકી બધું સેમ છે અને આ રીતે તે માધ્યમિક કક્ષાનું પણ મૂલ્યાંકન થશે. હવે મિત્રો, આજના અપડેટની વાત કરીએ તો જે તારીખ છે તે જાહેર કરી દેવામાં આવી છે, જેમાં સ્વમૂલ્યાંકન શાળા કક્ષાએ કરવાનું છે. તો તમારી સામે જે પરિપત્ર છે તેમાં તે તારીખ આવી રહી હશે, જેમાં સ્વમૂલ્યાંકન અને વર્ગખંડ અવલોકન આધારિત મૂલ્યાંકન જે કોષ્ટકમાં તમે જોઈ શકો છો કે કામગીરીનો સમય આપી દીધો છે, જે સમયગાળો છે તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસથી અઢાર એક બે હજાર પચીસ સુધીમાં તમામ જે સ્વમૂલ્યાંકનની કામગીરી પૂર્ણ કરવાની છે. જેમાં સોપાન તમે જોઈ શકો છો કે સ્વમૂલ્યાંકનમાં અને વર્ગખંડ મૂલ્યાંકનમાં તમે અલગ અલગ સોપાન જોઈ શકો, જેમાં પ્રાથમિક વિભાગ હોય કે જેમાં સરકારી, ગ્રાન્ટેડ અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ જોઈ શકો છો અને આશ્રમ શાળાઓ જોઈ શકો છો. જ્યારે સ્વમૂલ્યાંકનની વાત કરીએ તો શાળા પ્રાથમિક વિભાગમાં શાળાના મુખ્ય શિક્ષક શ્રી કરશે, જ્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં શાળાના આચાર્યશ્રી કરશે અને આશ્રમ શાળાઓમાં શાળાના આચાર્યશ્રી કરશે. જ્યારે વર્ગખંડ મૂલ્ય અવલોકન આધારિત મૂલ્યાંકનમાં પ્રાથમિક વિભાગમાં સીઆરસી કોઓર્ડિનેટર શ્રી અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શાળાના આચાર્યશ્રી કરશે, જ્યારે આશ્રમ શાળાઓમાં સીઆરસી કોઓર્ડિનેટર શ્રી કરશે. અને આના માટે આપણે જે મૂલ્યાંકન છે તે કેમાં કરવાનું છે, તો તે સ્વિફ્ટ ચેટ નામની એપ્લિકેશન જે આપને આપવામાં આવી છે તે સ્વિફ્ટ ચેટ નામની એપ્લિકેશનમાં જ કરવાનું છે. તો તેમાં અત્યારે એક ટેબ જોવા નહીં મળે, પરંતુ હવે જે હું નીચે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપીશ તે લિંક ઉપર ક્લિક કરતાની સાથે જ તમારું જે ટેબ છે તે ઓપન થઈ જશે સીધું સ્વિફ્ટ ચેટ એપ્લિકેશનમાં. તે તમે અહીંયા સ્ક્રીન રેકોર્ડિંગ જોઈ શકો છો, જેમાં તમારે એચઆઈ હાઈ કરીને મેસેજ મૂકશો, ત્યારબાદ તમારે ભાષા પૂછવામાં આવશે. જેવી તમે ભાષા એન્ટર કરશો કે ગુજરાતી ભાષા, એટલે તમારે બે ઓપ્શન આપશે કે શાળાના આચાર્યશ્રી અને સીઆરસી કોઓર્ડિનેટર શ્રી. તો આ બંને ઓપ્શન તમને જોવા મળશે. તો ત્યારબાદ તમારે આગળની કાર્યવાહી ત્યાંથી જ આરંભવાની રહેશે. હવે આપણે વાત કરીએ આનો જે પરિપત્ર છે તેમાં તેનો ક્યુઆર કોડ પણ આપેલો છે, તે સ્કેન કરીને પણ તમે આ ટેબ ખોલી શકો છો. પરંતુ હું નીચે એ ટેબ મૂકી દઉં છું, એ લિંક મૂકી દઉં છું, સીધી તમારે સ્વિફ્ટ ચેટ નામની એપ્લિકેશનમાં ખુલી જશે અને તમારું ટેબ એ જોવા મળશે. ખાસ વાત એ છે કે આ જે ટેબમાં માહિતી છે એ શાળાના આચાર્ય શ્રી જ ભરશે, એટલે હું ત્યાં સ્ટોપ થઈ ગયો છું. એટલે હવે પછીની માહિતી છે એ શાળાના આચાર્યશ્રીને ભરવાની છે, તો તે ત્યાંથી કન્ટિન્યુ કરશે. હવે આપણે વાત કરીએ પોરબંદર જિલ્લા વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા બહાર પાડવામાં આવેલી એક પીડીએફની, જે ગુણોત્સવમાં ખૂબ જ ઉપયોગી થઈ શકશે, તે તમારી સામે આવી રહી હશે. તેમાં તમે જોઈ શકો છો તેમાં તમે જોઈ શકો છો કે Gunotsav two point O બે હજાર ચોવીસ પચીસ માર્ગદર્શક સૂચનાઓ છે તે તમે વાંચી શકો છો, તે આવી રહી છે. તે તમે પીડીએફ છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ કરી શકશો. VSK Porbandar, જેમાં પેટ checklist standard three four five six seven eight સુધીની છે. ત્યારબાદ set checklist standard three sem one and sem two, એ રીતે ધોરણ ચાર, પાંચ, છ, સાત, આઠ આપેલી છે. ત્યારબાદ શાળા સંચાલન માટેના માપદંડ એક આપેલો છે, શાળા વિકાસ યોજનાઓની રચના અને અમલીકરણ. ત્યારબાદ બાદ માપદંડ નંબર બે, શિક્ષક વિદ્યાર્થી આપત્તિ વ્યવસ્થાપન માટે સજ્જતા, સશૈક્ષણિક પ્રવૃત્તિઓ, જેમાં માપદંડ એક પ્રાર્થના સભાઓ, યોગ, વ્યાયામ અને રમતગમત, વધારાની અભ્યાસક્રમ પ્રવૃત્તિઓમાં ભાગીદારી, સંસાધનો અને તેમનો ઉપયોગ અને વાંચન, લેખન અને ગણન ધોરણ ત્રણ. તો મિત્રો, આ તમામ જે માહિતી છે તેની પીડીએફ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, તો આ માર્ગ આ માર્ગદર્શક પુસ્તિકા દ્વારા તમે સમજ વધુ સ્પષ્ટ કરી શકશો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ ખૂબ જ મહત્વના અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.